Gujarat ભાજપનું ગઢ છે, પરંતુ પોતાના જ રાજ્યમાં ભાજપના આંતરિક વિખવાદના અનેક સમાચારો અને કિસ્સાઓ સાંભળવા મળતા હોય છે, જેમાં ભાજપના ધારાસભ્ય હોય, સાંસદ હોય કે પછી અન્ય હોદ્દેદારો હોય, તે પોતાના જ પક્ષ સામે બળાપો કાઢતા જોવા મળતા હોય છે. અને તે વચ્ચે ભરૂચના સાંસદ મનસુખ વસાવાનું એક મોટું નિવેદન સામે આવ્યું છે, તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. ભરૂચના સાંસદ mansukh vasava, જેઓ હંમેશા પોતાના નિવેદનોને કારણે ચર્ચાનો વિષય રહેતા હોય છે, જેમાં તે પક્ષ સામે પણ ક્યાંક બળાપો કાઢતા જોવા મળતા હોય છે, અધિકારીઓની ઝાટકણી પણ કાઢતા હોય છે. અને તે વચ્ચે તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે ભરૂચ જે આદિવાસીઓનો ગઢ છે, છતાં પણ ભરૂચના ભાજપના સંગઠનમાં આદિવાસીઓનું કોઈ વર્ચસ્વ નથી જોવા મળી રહ્યું. જે રીતે પુનઃ રચના સંગઠનની કરવામાં આવી છે ભાજપની, પરંતુ તેમાં આદિવાસીઓની અવગણના કરવામાં આવી હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. અને તેમણે ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ ઉપર અનેક આરોપો લગાવ્યા છે, જેમાં તેમણે કહ્યું છે કે ભાજપના પ્રમુખ દ્વારા જે છે તે આ સંગઠનની રચના કરવામાં આવી હતી, જેમાં તાલુકા પ્રમુખનો હોદ્દો એવા વ્યક્તિને આપવામાં આવ્યો છે જે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ એટલે કે પક્ષ પલટો કરીને આવેલો કોઈ વ્યક્તિ હોય કે કાર્યકર્તા હોય. અને બીજી બાજુ જ્યારે તેમને તાલુકા પ્રમુખની વરણી કરી છે, તેમાં ચોક્કસથી આદિવાસીઓની અવગણના કરવામાં આવી છે, અમને નથી ગણવામાં આવ્યા, તે રીતનો બળાપો mansukh vasava દ્વારા ભરૂચના ભાજપના જિલ્લા પ્રમુખ સામે કાઢવામાં આવ્યો છે. તો પહેલા એકવાર મનસુખ વસાવાને સાંભળી લઈએ કે તેમણે વધુમાં શું કહ્યું.
એક વર્ષોથી આ પ્રકારની એક પરંપરા ચાલતી આવી છે. તો આના માટે ઘણા બધા કાર્યકર્તાઓ એ નારાજગી વ્યક્ત કરી કે ભાઈ બંને તાલુકામાં સામાન્ય પ્રમુખ છે તો મહામંત્રીઓ બંને આદિવાસી હોવા જોઈએ બંને તાલુકામાં. તો એ કાર્યકર્તાની માંગણી મુજબ એ પ્રકારની રચના નહોતી થઈ, એટલે સ્થાનિક કાર્યકર્તાઓએ મને ખૂબ આક્રોશપૂર્વક રજૂઆત કરી હતી અને મારી જે વાત છે આ કાર્યકર્તાની વાત મેં જિલ્લા પ્રમુખ સુધી પહોંચાડી હતી અને સોશિયલ મીડિયા પર મેં પોસ્ટ પણ મૂકી હતી. 3 થી 4 મિટિંગ વારંવાર થઈ. મેં આ જ પ્રકારનું ધ્યાન દોર્યું હતું કે પ્રમુખો સામાન્ય છે બંને તાલુકામાં, સામાન્ય પ્રમુખો છે તો પછી મહામંત્રી બંને તાલુકામાં આદિવાસી હોવા જોઈએ. એકને 3 થી 4 વખત પ્રમુખ સાથે મારી મિટિંગ થઈ હતી.
તોય કેમ ના બદલાય?
હવે કોઈકનું કોઈ કારણ હશે, એ પાર્ટીની આંતરિક બાબત હશે, બીજા કોઈકનું પ્રેશર હશે કે કોઈકનું કોઈ કારણ હશે, પણ આજે આજની તારીખે એ પ્રશ્ન આજે પતી ગયો છે. આજે એ જ વાત છે કે મેં કીધું ને કે
જે રીતે વાત કરવામાં આવે તો ભાજપના સાંસદ mansukh vasava દ્વારા જણાવવામાં આવ્યું છે કે ભરૂચ જે આદિવાસીઓનું ગઢ કહેવાય છે, અહીંયા આદિવાસીઓની સૌથી મોટી વોટ બેંક છે, છતાં પણ અહીંયાના ભાજપના સંગઠનમાં આદિવાસીઓની અવગણના કરવામાં આવી છે. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો તેમણે પોતાના જ પક્ષના જે ભરૂચના ભાજપના પ્રમુખ છે તેમની સામે બળાપો કાઢ્યો છે. હવે સૌથી મોટી મહત્વની વાત તો એ છે કે આ તો ભાજપના સાંસદ છે, ભરૂચના સાંસદ છે, જેઓ પક્ષ સામે મોટી ફરિયાદ કરી રહ્યા છે કે ભાઈ તમે પક્ષ પલટો કરીને આવેલા વ્યક્તિઓ હોય, નેતાઓ હોય તેને હોદ્દો આપી રહ્યા છો, પરંતુ જે ભાજપના મૂળ કાર્યકર્તાઓ છે, જેમણે ભાજપને તન મન ધનથી કાર્ય કર્યું છે, પક્ષને આગળ લાવવા માટે કાર્ય કર્યું છે, તો શું ક્યાંક પક્ષ પલટો કરીને આવેલા નેતાઓની સામે, પક્ષ પલટો કરીને આવેલા કાર્યકર્તાઓની સામે એ મૂળ ભાજપનો કાર્યકર્તા હાંસિયામાં ધકેલાઈ ચૂક્યો છે, તેની વેદના કેવી હશે? જે હાલમાં સૌથી મોટો પ્રશ્ન જે મનસુખ વસાવાના નિવેદન બાદ ઉઠી રહ્યો છે. તો આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો અને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઇબ કરી દેજો.